તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર ને આજે આપણે વાત કરવાના છે મિત્રો કે તમને બધાને ખબર જ હશે કે મિત્રો મણિરાજ બારોટની દીકરી એવી રાજલ બારોટના લગ્ન હતા અને મિત્રો એની અંદર મિત્રો અલગ અલગ કલાકારો નાનાથી મોટા લઈને બધા કલાકારો મિત્રો હાજરી આપી હતી અને એની અંદર મિત્રો ગમન ભુવાજીએ પણ હાજરી આપી હતી મિત્રો. અને ગમન ભુવાજીએ એક મોટામાં મોટું બેનને દાન આપ્યું છે મિત્રો મણિરાજ બારોટની દીકરીને. તો એની માહિતી તમને પૂરેપૂરી વિડીયોની અંદર મળવાની છે, તો જોડાયેલા રહેજો મિત્રો અમારી યુટ્યુબ ચેનલની અંદર. અને જો ચેનલ ઉપર ન હો તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ મિત્રો ભૂલતા નહીં અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો વાત કરવામાં આવે તો થોડાક દિવસો પહેલાં સોશિયલ મીડિયાની અંદર બહુ બધી ચર્ચા ચાલી રહી હતી રાજલ બારોટના લગ્ન વિશેની મિત્રો. તો એની અંદર મિત્રો ઘણા બધા નાના મોટા કલાકારો આવ્યા હતા, જેમ કે જિજ્ઞેશ કવિરાજ છે, રાકેશ બારોટ છે, પછી કાજલ મહેરિયા છે, કિંજલ દવે છે, ગીતાબેન રબારી છે, અલગ અલગ પ્રકારના ઘણા નાના મોટા સેલિબ્રિટીઓ ત્યાં હાજરી આપી હતી મિત્રો. અને અલગ અલગ પ્રકારનું દાન પણ કર્યું હતું મિત્રો. અને આમ ગણવા જઈએ તો આપણા દેવાયત ખવડ પણ હાજર રહ્યા હતા ત્યાં આગળ. અને મિત્રો વાત કરવામાં આવે તો દેવાયત ખાવડે પણ મોટામાં મોટું દાન કર્યું છે મિત્રો. અને મિત્રો વાત કરવામાં આવે તો ગમન ભુવાજીએ જે દાન આપ્યું છે બેનને, મણિરાજ બારોટની દીકરી હતી એટલે ગમન ભુવાજીએ જોરદાર મોટામાં મોટું દાન આપ્યું છે મિત્રો. એ આગળ તમને વિડીયોની અંદર હું બતાવવાનો છું, પણ એની પહેલાં તમને મિત્રો હું માહિતી આપી દઉં કે મિત્રો આપણા દેવાયત ખાવડ ભાઈએ દેવાયત ખાવડે પણ એક ચાંદલો લખાવ્યો હતો મિત્રો. એની અંદર મિત્રો એમણે 2 લાખ રૂપિયાનો ચાંદલો લખાવ્યો હતો અને અલગ અલગ પ્રકારના ઘણા બધા ત્યાં કલાકારો હાજરી આપી હતી. એમણે પણ નાના મોટા એવા ચાંદલા કરીને બેનને દાન આપ્યું હતું મિત્રો અને ત્યાં હાજરી પણ મિત્રો આપી હતી. અને મિત્રો વાત કરવામાં આવે તો આપણા એવા સુપરસ્ટાર ઉત્તર ગુજરાતના કલાકાર એવા મણિરાજ બારોટની દીકરી હતી મિત્રો, એટલે બધા કલાકારો તો ત્યાં હાજર રહેવાના જ છે મિત્રો, એ તો તમને બધાને ખબર જ હશે. અને મિત્રો લગ્નની અંદર બહુ બધા રૂપિયા ઉડાડીને મિત્રો એમણે બહુ બધી ચર્ચાઓ ચાલી રહી હતી સોશિયલ મીડિયાની અંદર મિત્રો. તો વાત કરવામાં આવે તો મિત્રો ગમન ભુવાજી જે ગમન સાંથલ છે મિત્રો એમ તો મિત્રો સોશિયલ મીડિયાથી મળતી માહિતી મુજબ ગમન ભુવાજીએ બેનને એક થાર ગાડી આપીને મિત્રો દાન કર્યું હતું મિત્રો. તો કોમેન્ટ બોક્સમાં જરૂર.